વડોદરાના સમામાં શ્રી ઐયપ્પા મંદિર ખાતે પોંગલ પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આપને જણાવી દઈએ કે નાયર સમાજ દ્વારા આ ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં નાયર સમાજના લોકો આ પોંગલ પર્વ નિમિત્તે એકત્ર થયા હતા. માટલી લઈને અક્ષત ભરીને પાણીમાં મિશ્ર કરવામાં આવી હતી. આ ઉજવણીની પાછળનો હેતુ સમાજને એક કરવાનો હતો. આપને જણાવી દઈએ કે પોંગલ પર્વને લઈને વડોદરામાં ઉજવણી કરાઈ. વડોદરામાં મોટી સંખ્યામાં નાયર સમાજના લોકો વસવાટ કરી રહ્યા છે.
જે સમા મંદિરમાં પોંકાલા મહોત્સવ. પોંકાલાનો મતલબ એવું છે કે આપણે દેવીનું, અંબામાનું પ્રસાદ બનાવીને એમના ઉપર અર્પિત કરીએ છીએ અને અમ્માનો આશીર્વાદ બધાને મળે એવી ઈચ્છાથી સમા મંદિરમાં આ પ્રોગ્રામ રાખેલું છે. એકચ્યુઅલી આ પ્રોગ્રામ કેરલામાં આર્ટિકલ કરીને મંદિર છે, એ મંદિરમાં મેઇન ફંક્શન એ છે, ઓછામાં ઓછા પંદર કિલોમીટર રેડિયસમાં દોઢ કરોડ લેડીઝ બેસીને આ ટાઈમ પર, આપણે જે ટાઈમ ગઈ ટાઈમ પર આવો આવો પ્રસાદ બનાવે છે. બહુ ફેમસ ફંક્શન હોય છે ત્યાં અને ઉપરથી હેલિકોપ્ટરમાંથી પૂજારીઓ આવીને પેલું પાણી છાંટે છે એના ઉપર.
કાર્યક્રમનું આયોજન
આજે સમા મંદિરમાં પોંકાલા મહોત્સવ. પોંકાલાનો મતલબ એવું છે કે આપણે દેવીનું, અંબામાનું પ્રસાદ બનાવીને એમના ઉપર અર્પિત કરીએ છીએ અને અમ્માનો આશીર્વાદ બધાને મળે એવી ઈચ્છાથી સમા મંદિરમાં આ પ્રોગ્રામ રાખેલું છે. એકચ્યુઅલી આ પ્રોગ્રામ કેરલામાં આર્ટિકલ કરીને મંદિર છે, એ મંદિરમાં મેઇન ફંક્શન એ છે, ઓછામાં ઓછા પંદર કિલોમીટર રેડિયસમાં દોઢ કરોડ લેડીઝ બેસીને આ ટાઈમ પર, આપણે જે ટાઈમ ગઈ ટાઈમ પર આવો આવો પ્રસાદ બનાવે છે. બહુ ફેમસ ફંક્શન હોય છે ત્યાં અને ઉપરથી હેલિકોપ્ટરમાંથી પૂજારીઓ આવીને પેલું પાણી છાંટે છે એના ઉપર.
કાર્યક્રમનું આયોજન.
આજે સમા મંદિરમાં.